વેપાર અને વ્યવહાર વાસ્તવિક સ્થિતિ મુજબ જ ચાલે છે. આ નિયમને અમલી બનાવતી હોય તેમ ગુજરાત રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન પ્રોજેક્ટની જાહેરાત કરી છે. તો હોબાળો મચાવનાર આ જાહેરાત સાથે જ ગુજરાત રાજ્ય સરકારના છ હજાર કરોડના ડ્રીમ પ્રોજેક્ટમાં વીઆઈપી કલ્ચર ડેવલપ થશે તે નિશ્ચિત થઈ ચૂક્યું છે. તો બીજી તરફ વાસ્તવિક સ્થિતિ એ છે કે ગિફ્ટ સિટી સંકુલમાં પ્રથમ તબક્કો પૂર્ણ થયો ત્યાં સુધીમાં માંડ પચીસ ટકા કામ થયું છે અને માંડ દસ ટકા ઓફિસો જ કાર્યરત થઈ છે. ત્યારે આવનારા દસકામાં ગિફ્ટ સિટીને દસ લાખ લોકોથી ધમધમતું કરવા માટે દારૂબંધીના નિયમોમાં છૂટછાટની આવશ્યકતા જણાઈ છે. ગિફ્ટ સિટીમાં દારૂ પીરસવાની સત્તાવાર મંજૂરીનું જાહેરનામું બહાર પાડતા બે ત્રણ મહિના વીતી જશે. તો સત્તાવાર જાહેરાત પછી ગિફ્ટ સિટીમાં દારૂ બોટલના ભાવે નહીં પણ પેગના ભાવે વેચાશે અને તે ત્રણસો ગણો મોંઘો હશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.